કલકત્તાની ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા છે. સમગ્ર ગુજરાતમાં ડોક્ટરો 24 કલાક માટે હડતાલ પર છે. કલકત્તામાં મહિલા ડોક્ટર પર રેપ વિથ મર્ડર મામલે વિરમગામમાં ડોક્ટરોએ રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. તાજેતરમાં પશ્ચિમ બંગાળના કલકત્તામાં મહિલા ડોક્ટર પર રેપ વિથ મર્ડર મામલે સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તેવામાં સમગ્ર ગુજરાતમાં પણ આજરોજ વિવિધ જગ્યાઓએ ડોક્ટરો દ્વારા રેલી યોજીને સરકારને આવેદનપત્ર પાઠવ્યું છે. વિરમગામ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડોક્ટર દ્વારા શહેરના ટાવરથી મામલતદાર કચેરી સુધી બેનરો સાથે રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. કલકત્તામાં મહિલા ડોક્ટર પર નિર્મમ હત્યાને લઈને સખત શબ્દોમાં વખોડીને આરોપીને ફાંસીની સજાની માંગ સાથે ડોક્ટરો હડતાલમાં જોડાયા છે. વધુમાં ડોક્ટરને કામગીરી દરમિયાન પૂરતું રક્ષણ મળે તે માટે કાયદો બનાવવા અને રક્ષણ આપવાની ડોક્ટરો માંગ કરી રહ્યા છે.
Provide doctor safety. Provide doctor safety.
We want justice. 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 We want justice.
આજરોજ વિરમગામ મેડિકલ એસોસિએશન તરફથી દેશના આઈએમએ તરફથી જે સૂચના આપવામાં આવી એ પ્રમાણે 24 કલાકની હડતાલ પાડવામાં આવી છે. વિરમગામ તાલુકાના તમામ દવાખાનાઓ આજ સવારે 6 વાગ્યાથી આવતીકાલ સવારે 6 વાગ્યા સુધી સ્ટ્રીક હડતાલ પાડી છે. ફક્ત ઇમરજન્સી સેવાઓ ચાલુ છે અને એનું કારણ એ છે કે 9મી તારીખે કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં એક લેડી ડૉક્ટર ઉપર જે ક્રૂર રીતે બળાત્કાર થયો અને ત્યારબાદ એની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી અને ત્યાંની સરકારે કોઈ પગલાં તો ન લીધા, પણ ઉલટું 7,000નું ટોળું મોકલીને એવિડન્સ પણ દૂર કર્યા. અને આવો અન્યાય અમારા ડૉક્ટરો પર જ શા માટે? ડૉક્ટરોને વારંવાર હુમલા પણ થતા હોય છે. એના વિરોધમાં આજે અમે હડતાલ પાડી છે અને ટાવરથી ગોલવાડી દરવાજા થઈને હાઈસ્કૂલ થઈને સેવા સદન સુધી એક સુંદર રેલી કાઢી છે, મૌન રેલી, અમારો વિરોધ દર્શાવતી, અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે જેમાં અમે અમારો વિરોધ દર્શાવ્યો છે. અમારા રક્ષણનું શું? એમાંય જે લેડી ડૉક્ટરો હોય છે, રાત્રે અડધી રાત્રે એમને હોસ્પિટલ કોઈને કોઈ કારણસર ઇમરજન્સીમાં જવું પડતું હોય છે, તો એમના રક્ષણનું શું? સરકાર કોઈ રક્ષણ પ્રોવાઈડ કરતી નથી, ફક્ત વાતો કરે છે. સ્વાસ્થ્ય મંત્રીએ 6 કલાકમાં એફઆઈઆર નોંધવી એવો આદેશ આપ્યો, એનો અર્થ શું? 6 કલાકમાં તો બધું નુકસાન થવાનું હોય થઈ ગયું હોય. જેમ એમ્બ્યુલન્સમાં 108 નંબર છે અને 2 મિનિટમાં આવી જાય છે. પોલીસમાં 100 નંબર છે, બીજો ફાયર બ્રિગેડમાં 101, 102 નંબર છે. એમ ડૉક્ટરો માટે તમે એક નંબર ડિક્લેર કરો કે જેવો નંબર કોઈપણ ડૉક્ટર ડાયલ કરે, તાત્કાલિક 2 મિનિટમાં એને રક્ષણ પણ મળે, એને એમ્બ્યુલન્સ સેવા પણ મળે અને એને ફાયરની સેવા પણ મળે, જેથી હોસ્પિટલને નુકસાન ન થાય અને ડૉક્ટરનું પોતાનું રક્ષણ પણ થાય. અને ડૉક્ટરોને પોતાના રક્ષણ માટે કશી કોઈ સરકાર તરફથી સેવાઓ નથી મળતી, તો અમારે અમારા રક્ષણનું શું કરવું? એટલે અમને તમામ ડૉક્ટરોને હથિયારનું લાયસન્સ આપે, જેથી અમે કોઈ એના ગેરઉપયોગ નથી કરવાના, પણ અમારા રક્ષણ માટે જ્યારે આવા તત્વો અમારા જીવના જોખમે અમારા ઉપર હુમલા કરતા હોય ત્યારે અમે અમારી જાન, અમારા પરિવારની જાન તો બચાવી શકીએ. એટલે અમે સમગ્ર એસોસિએશન તરફથી પણ હથિયારના લાયસન્સની માગણી કરીએ છીએ અને અમને રક્ષણ આપે એની માગણી કરીએ છીએ અને આ બળાત્કારીઓને તાત્કાલિક ફાંસી થાય એ અમારી માગણી છે. અને મમતા જે એ લોકોને છાવરી રહી છે તો એના પર પણ પગલાં લેવામાં આવે. આભાર.
આજરોજ અમે વિરમગામ મેડિકલ એસોસિએશનના દરેક ડૉક્ટરોએ પોતાની ઓપીડી સવારે 6થી બીજા દિવસ સવાર 24 કલાક સુધી અમે બંધ રાખી છે. અને અમે જે કલકત્તામાં જે જઘન્ય અપરાધ બન્યો અમારા લેડી ડૉક્ટર ઉપર, જે રેપ અને પછી મર્ડર થયું ને પછી પાછા એવિડન્સ ને ડિસ્ટ્રોય કરવા માટેનું જે કૃત્ય થયું છે, જે મમતા દીદીના આદેશ અનુસાર જ થયેલું છે એવો અમે આક્ષેપ કરીએ છીએ આજના પ્રસંગે. અને એ આવો જઘન્ય અપરાધ કેવી રીતના કરી શકે સીએમ થઈને? જો આવું ને આવું ડૉક્ટરો પર અવારનવાર ભૂતકાળમાં પણ હુમલાઓ થયેલા છે, પણ ના સરકાર ના રાજ્ય સરકાર કોઈ પણ જાગૃત થતું નથી. તો અમને ડૉક્ટરો પાસે તમે અપેક્ષા બધી રાખો છો કે ઇમરજન્સી સેવા કરો, ફલાણી સેવા કરો. કોરોનામાં અમે લગભગ 800થી 900 ડૉક્ટરો મરી ગયા, એ માટે કોઈએ કશું જ નથી આજ સુધી નિવેદન આપ્યું. કોઈ પણ રાજકારણી કે કોઈએ એના માટે કશું જ એક શબ્દ નથી બોલ્યા. તો ડૉક્ટરો ખાલી સેવા માટે જ છે? ડૉક્ટરનો કોઈ હક નથી? એમને કોઈ ફેમિલી નથી? આ પ્રસંગે અમે એવું નક્કી કર્યું છે એસોસિએશને કે અમે દરેકે દરેક ગનનું લાયસન્સ લેવા માટે એપ્લાય કરવાના છીએ અને ગન રાખવાના જ છીએ. અહિંસા બહુ થઈ ગઈ અને હિંસાના ભોગ અમારે હવે ભવિષ્યમાં બનવાનું નથી. જો સરકાર યોગ્ય પગલાં નહીં લે તો અમે હિંસા પર પણ ઉતરીશું, એવું આજની તારીખે અમે ચોક્કસપણે માનીએ છીએ અને એ જ એક યોગ્ય પગલું હોય એવું દેખાય છે અમને. અહિંસાનો માર્ગ બહુ થઈ ગયો. અમારા ડૉક્ટરોએ ઘણી કુરબાની આપી છે અને દરેકે દરેક ઇમરજન્સીમાં એવું નથી હોતું કે 100 ઇમરજન્સી આવે તો એમાં 100એ 100 બચી જ જાય. ડૉક્ટરો હંમેશા પૂરતા પ્રયત્નો કરતા હોય છે અને કદાચ અત્યારના સંજોગોમાં આ જે કળિયુગના સમયમાં ડૉક્ટરો જેટલી સેવા આપે છે, ઓનેસ્ટલી આપે છે અને સિન્સિયરલી આપે છે, એમાં બે મત નથી. ભલે પરસેપ્શન બહાર ગમે તે હોય, પણ હું એવું માનું છું, દૃઢપણે માનું છું, કોઈ પણ ડૉક્ટર ઈમાનદારીથી જ કરે છે દરેકે દરેક ડૉક્ટર, પણ હવે દરેક પેશન્ટ બચવાના ના હોય અને જો દરેક પેશન્ટને અમે રિફર કરીશું તો શું પરિસ્થિતિ થશે? જો હવે પછી આવો બનાવ બનશે તો અમે ઇમરજન્સી સેવા બંધ કરીશું. એ અમે ચીમકી આપીએ છીએ દરેકને કે ભાઈ, ઇમરજન્સી સેવા પણ બંધ થઈ જશે તો તમારી અને સરકારની શું હાલત થશે, પબ્લિકની શું હાલત થશે એ વિચારી શકો છો. આ પ્રસંગે અમે ખૂબ જ નિંદનીય આ જે અપરાધ થયો છે એને વખોડી કાઢીએ છીએ અને મમતા દીદીને એના શાસનમાંથી દૂર કરી રાષ્ટ્રપતિ શાસન લગાડવું જોઈએ એવી અમે અપીલ કરીએ છીએ.
Doctor safety.
We want We want We want We want We want
justice. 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 justice.